નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર ખાતે રવિ કૃષિ મહોત્સવના સમાપન કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવાએ હાજરી આપી હતી અને ખેડૂતોને સરકાર દ્વારા અપાતી સહાય અને યોજના વિશે જાણકારી આપી હતી. રવિ મહોત્સવ 2024 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી 2 દિવસીય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ જશુ રાઠવાએ ઉપસ્થિત રહીને ખેડૂતોને સરકાર દ્વારા અપાતી સહાય અને યોજનાઓ વિશે જાણકારી આપી હતી.
છોટાઉદેપુર જિલ્લાની અંદર રવિ કૃષિ મહોત્સવનો બીજો દિવસ છે, ત્યારે હું ખૂબ ગૌરવ સાથે કહી શકું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ષ 2003-4ની અંદર કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી અને જે આહવાન કર્યું હતું ખેડૂતોને, એ આહવાન ખેડૂતોએ ઝીલી લીધું હતું અને એનું પરિણામ, સુખદ પરિણામ આજે જોવા મળી રહ્યું છે. ત્યારે હું ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું કે છોટાઉદેપુર જિલ્લા જે છેવાડાનો જિલ્લો કહેવાય એવા ખેડૂતોની આવક બમણી કરવા માટે ખૂબ કટિબદ્ધ થઈને ખેડૂતોને સુખી કર્યા તે બદલ આભાર માનું છું.
કાર્યક્રમમાં સાંસદની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, જિલ્લા ખેતીવાડી અધિકારી BH Patel સહિત આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.